કે હું જીરાન જુગર હારી ગયો ભાઈ, કેમ કે હુકારા જેવા ઉપડાતા બધે એને ત્રીસ ત્રીસ ને ચાલીસ ચાલીસ વીઘાના ખેતર જીરાના એકદમ હુકારો આવી ગયો હતો અને એ ખેતરની એને ખેડી નાખ્યા ટ્રેક્ટરથી. આપણા કાલના બ્લોગમાં છે ને ઘણી બધી કોમેન્ટ આવી છે હુકારાને નાશ કરવાની, અને હજી કોમેન્ટો કરતા જાય તો અત્યારે લગ્નમાં જે આવી હું તમને કહી દઉં. તો હાલો મિત્રો, જય માતાજી અને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના બ્લોગમાં. તો આજે આપણે જો પાછું જીરા અંદર પાણી કરી નાખ્યું એ ચાલુ, અને કાલ આમાં વારવાનું તો કાલ ચાલુ કર્યું હતું બપોર પછી, પણ દી હાથમાં એટલે અંધારું થયું એટલે મેં પાણી બંધ કરી નાખ્યું, કારણ કે અંધારાને લીધે આ જો જીરામાં વધુ પડતું પાણી ભરી જાય એટલે હુકારો આવવાનો ડર રહે થોડોક, એટલા માટે મેં અંધારું થયું એટલે પાણી બંધ કરી નાખ્યું હતું. અને આજ વાતાવરણ બે દિવસથી ત્રણ દિવસથી સારું રહે, શિયાળુ પવન પાછો ચાલુ થઈ ગયો છે, નકર ત્રણ દી પહેલાં જ મને એમ થતું હતું કે હું જીરાન જુગર હારી ગયો ભાઈ, કેમ કે હુકારા જેવા ઉપડાતા બધે લગભગ ખેતરમાં હુકારા હાવ નહીં પણ થોડા ઘણા તો આવી જ ગયા છે, એટલા માટે એને કે હુકારા વધુ પ્રમાણમાં આવ્યા હતા, લગભગ ખેતરમાં આવ્યા છે હુકારા. અને હવે જો વાતાવરણ સરખું થઈ ગયું અને હુકારા અત્યારે જ્યાં જ્યાં આવ્યા હતા જેને હાવ પતી ગયું એ આયા ત્યારે એને તો કાંઈ છે નહીં, બાકી જ્યાં અટકી ગયું હતું ત્યાં અત્યારે પાછું રિકવર જીરું થોડું થોડું થવા માંડ્યું છે. અને જેને હાવ છોડો સૂકી ગયા હતા એનું તો પૂરું થઈ ગયું, એનું તો આપણે કંઈ કહી શકીએ એમ નહીં. અને ઘણા બધાના કાલના વિડીયોમાં રિસ્પોન્સ સારો મળ્યો છે, ઘણા બધા લોકોએ કોમેન્ટ કરી છે, ઘણા બધા લોકોએ દવાની માહિતી આપી, ઘણા લોકોએ દેશી દવાની માહિતી આપી છે. તો એ હું છેલ્લે બધી કોમેન્ટ હું તમને જણાવી દઈશ કોને કોને શું કોમેન્ટ કરી છે, બરાબર? તો તમે બ્લોગ છેલ્લે સુધી જોતા રહીજો. તો ઘણા બધા લોકો કહે કે જીરામાં પાણી ન પાવું, ઓછું પાણી પાવું જોઈએ, પણ ભાઈ મેં હજી આમાં ત્રણ પાણી પાયા છે. અને આ જમીનની હાલત જો તમે હાવ છે ને હુકીને લાકડા જેવી થઈ ગઈ, તેડિયા પડી ગયા જમીન અંદર. હવે આને હું અઠવાડિયું પાણી ન દઉં ને જીરાને તો બધું જીરું સૂકી જાય છે હમણાં. અને આ કાલ જીરું પાયું જો, આ આજ નહીં પાયેલું, આ કાલ જીરાને પાણી મેં આપ્યું હતું. એટલે આ એક આઢડીમાં જો આ પ્રમાણેનું જીરું છે અત્યારે તો. આ જીરું છે કાલ પાયેલું એટલે આ જીરામાં થોડીક ચમક મારે છે જીરું જો. અને આવું ફૂલ નહીં કેરો ભરાવો દેતો, આટલું એટલું જો થોડું થોડું અધૂરું રહી જાય તો એ હું આલપાથી પી દઈશ. અહીંયા જો અધૂરું છે એટલે થોડુંક ઉકારાના ભયના લીધે જાજુ પાણી નહીં આપતો જીરાને. અને આ જીરું આજ પાણીવાળું જો પાણી અહીંયા ચાલુ છે. અને આ જીરું થોડુંક આમ આના જેટલું તો હજી કલરમાં છે જ નહીં. જો આ જીરું રહ્યું ને, આ જીરું એકદમ લીલું છમ લાગે. કાલ પછી એક જ દિવસ પાણીનો થયો છે, બાકી જોયું જાય ચાર પાંચ દીમાં ખબર પડી જાય છે હુકારો આવશે શું થાય છે. બાકી આ જીરું જો આ એક નંબર, આ જીરું તો હું હજી સહેજ પીરા જેવું લાગે છે, કારણ કે હજી પાણી ન પાયું. અને આ જો પાણીની કેટલી જરૂર છે, આની અંદર એને ફૂલ મોટા તડકા પડી ગયા છે અને નહીં પાઉં તો એમણામ જીરું સૂકી જાય છે. અને હુકારો તો આપણે કિસ્મત ઉપર એ આવશે તો જોયું જાય છે અને નહીં આવે તો આપણું જીરું રહી જાય છે. એટલે એવું છે આ જીરા અંદર. અને જીરું જમાવટનું છે આ રહ્યું. હવે જોયું જાય શું થાય. એટલે આપણે જીરામાં હુકારો બધાને એક હારે આવતો હોય ને એટલે આપણને એમ થાય બધાને આવ્યો છે ને આપણે થોડું એકને આવ્યો, પણ જેના જીરામાં હુકારો આવ્યો ને અંદરથી કેવું થતું હોય ને તો જેને હુકારો આવ્યો ને એને જ ખબર પડે. અને ત્રણ ચાર દિવસ પહેલાં અમારે એનકા હુકારાની લહેર હતી ત્યારે મોરબી બાજુ અમારે એનકા ચરાડવા બાજુ સાઈડ છે ને ત્રીસ ત્રીસ ને ચાલીસ ચાલીસ વીઘાના ખેતર જીરાના એકદમ હુકારો આવી ગયો હતો અને એ ખેતરની એને ખેડી નાખ્યા ટ્રેક્ટરથી. અને એમાં અત્યારે મકઈ વાવવાનું ને એવું બધું અલગ અલગ બીજા રવિ પાક એને વાવવાનું ચાલુ કરી નાખ્યું છે. એટલે આવું પણ અમારે એનકા બને છે. અને આ જીરું તમે જુઓ, આ તેતાલીસ દિવસનું કે બેતાલીસ દિવસનું જીરું થયું છે આજ, અને હજી આ પ્રમાણેનું જીરું છે. જો આમાં કાંઈ પણ પ્રોબ્લેમ નહીં આવે ને આપણે કિસ્મત સારા હશે તો આ જીરું જોવે એવું થાય છે પાછું. જોઈ લ્યો તમે, એટલું નરવું જીરું છે. અને બગડવું હોય તો ખાલી બે દિવસની જ વાત છે. હુકારો આવે એટલે હાવ પીરું ભટ્ટ. અત્યારે લીલું સામ છે તો એ થઈ જાય પીરું ભટ્ટ જેવું હાવ. એટલે આ આપણા કિસ્મત ઉપર હવે છે. અને બીજા ખેતરમાં જ્યાં હુકારો આવ્યો છે આપણે એના માટે હવે રહેવાતું નહીં એટલે દવા મગવી લઈએ. હું હુકારો તો વરી ગયો છે પાછો થોડો ઘણામાં આવ્યો છે, પણ ભાઈ આપણા ખેતરમાં હોય એમ થાય કે વાઇટ જોવી, પણ હવે મારી દઈ દવા અને દવા આવશે. આજ તો નહીં જવાય કારણ કે દાદા થોડુંક કામમાં છે, એટલે બે દિવસ અંદર દવા આવી જાય એટલે આપણે મારી દઈશું. કાલ તો આવી જાય છે લગભગ, એટલે આપણે દવા મારી દઈશું. કઈ કઈ દવા હું ફુકારાની મારવાનો એ બધું હું એ બ્લોગ બનાવીશ, એટલે એમાં હું લઈશ બ્લોગ અંદર. અહીંયા પણ જોવા બે બગલા છે પાછા આજે આવી ગયા છે. આ રહ્યા આપણે જીરું વાયું ને ચાલુ કર્યું ને તે દુના આવે એક ધારા. અને તમે વ્લોગ જોતા હોય ને આગળ તો તમને ખબર હોય. તો અત્યારે આ પ્રમાણેનું જીરું છે અને સાંક સાંક લક્ષણ એ દેખાય એ મેં કાલ બતાવ્યા હતા તમને, અને આજે હું તમને બતાવી દઉં. બાકી અત્યારે વાતાવરણ મેળે થઈ ગયું એટલે કંઈ વાંધો છે નહીં. જો આ રહ્યા જો એને આ કોક કોક છોડવા તો ઉતરા રાખે, બાકી હાવ જાય તો વામું પડી જાય. જો આ ઓમ ઓમ હાવ નથી ઉતરા, ઓમ જો આ લીલા છે ઉપર ઉપર, એટલે એટલો બધો પ્રોબ્લેમ છે નહીં હજી તો. બાકી બીજા ખેતરમાં જ્યાં આમ ઉપર નીચે નીચે જો આ એમાં કેવી રીતે હુકારો આ બધું છે ને આ સાઈડ આ બધી છે ને આ પીરી પડી ગઈ હતી અને અત્યારે આ બધી પાછી રેડી થતી જાય, એવી રીતે રિકવર થતું જાય જીરું. હવે જોયું જાય એમાં આપણે દવા છાંટી દેવી છે. વાતાવરણમાં ફેરફાર થયો એટલે વાંધો નહીં આવે. બાકી આ બધું હજી પીરું છે, પણ આ ફૂમકી રહ્યું ને લીલી નવી આવતી જાય છે, એટલે એવી રીતે કંઈક રિકવર થાય એવું શું થાય જોયું જાય. અમારી જમીનમાં છે ને આ પ્રમાણે જો ખાંડ ખજૂરા અને વીસી અતિ પ્રમાણમાં જોવા ચડે. જો હું તમને બતાવું, જો ખાંડ ખજૂરા અને વીસી છે ને અતિ પ્રમાણમાં જોવા મળે આપણને, પાણી વાળતા હોય ને એટલે જો. અને આ ઝાઝા ટેમથી આપણે પાણી ન વાળ્યું એટલે તો અતિ નીકળે વીસી અને ખાંડ ખજૂરા.
એટલે અમારે આ જમીન રહે ને એ આમ કાળી જમીન અને ફૂલ ચીકણી જમીન, એટલે થોડોક આવા વીસી અને ખાંડ ખુજરા વધુ પ્રમાણમાં આવે. અને જો આપણે પાણી ઝાઝું ભરી જાય કેરામાં તો હું આવી રીતે એને પાછળ ધોરિયામાં ફોડી નાખું, એટલે અહીંયા જે ભરાવો ન થાય એના લીધે એને આટલામાં જીરું સુકાય નહીં. નકર મોટા ભાગે ને આ જે આપણું પાર્યું હોય ને અહીંયા પણ વધુ પાણી ભરે એટલે અહીંયા વધારે પ્રમાણમાં જીરું બરી જાય કે હુકારો આવે. તો આપણા કાલના બ્લોગમાં છે ને ઘણી બધી કોમેન્ટ આવી છે હુકારાને નાશ કરવાની, અને હજી કોમેન્ટો કરતા જાય તો અત્યારે લગ્નમાં જે આવી હું તમને કહી દઉં. તો ભરત જે જરિયા કરીને એકાઉન્ટ છે એને કોમેન્ટ કરી છે કે ભાઈ પાણી પાવાથી સુકારો આવે એમ જીરું એમ અમે જીરું ઉગી જાય પછી પાણી નથી આપતા, સુકારાની દવા ન હોય અને ત્રીસ દિવસનું જીરું થાય પછી અમે એને પાણી નથી આપતા, અને અમારે કે વીઘે એને આઠથી દસ મણ જીરું ઉગે. અને એ ભાઈ ધંધુકા અમદાવાદ બાજુના છે. તો ભાઈ સારું જ કહેવાય ને કે ભાઈ જીરું ઉગી જાય ને પછી પાણી ન આપવું પડે અને તમારે વીઘે આઠથી દસ મણ જીરું ઉતરે, તો એ તો ભાઈ સારી વાત કહેવાય. અને અમારે તો ભાઈ હજી આ બેતાલીસ દિવસનું જીરું થયું, હજી વરિયાળી નથી ચીડું, અને મેં આમાં ચાર પાણી પી દીધા, ચોથું પાણી વારું. તો ભાઈ તમારે જમીનમાં ફેરફાર હોય, અમારે એનકા જમીન ચીકણી એટલે ફૂકી જાય લાકડા જેવી થઈ જાય છે. અને હવે આપણે બીજી કોમેન્ટ વાંચી તો કલરિયા રમેશભાઈ કરીને હે, હા ભાઈ તમારી વાત સાચી, સુકારાનું ઈલાજ નથી. તો ભાઈ ઘણા બધા કહે કે ફૂગના લીધે આવે છે, સારના લીધે આવે છે, વાતાવરણના લીધે આવે છે, અને વાતાવરણના ફેરફાર થાય ને કેટલી દવાઈઓ આવે છે, બરાબર. અને એ Jhalawadiya village life with V I P કરીને એક એકાઉન્ટ છે, એને લખ્યું છે ગોધામ પાટડી સુરેન્દ્રનગર સ્વામીજી દવા બનાવે છે, મુલાકાત લ્યો, સુકારાની ઈલાજ થઈ જશે. એટલે આ દેશી દવાની વાત કરીએ કે કોઈ સ્વામીજી છે સુરેન્દ્રનગર જિલ્લા બાજુ અને ક્યાં કણે પાટડી, ત્યાં પણ આ સુકારાની દવા બનાવે છે, એટલે એ ભાઈનું એમ કેવું છે. અને રામભાઈ ઓડેદરા છે એને કોમેન્ટ કરી છે કે ભાઈ પાણી ન દેવાય, પણ ભાઈ હું આમાં બે બાજુ હલવી ગયો, પાણી નહીં દઉં તો જીરું રહ્યું એ સૂકી જાય છે, હમણાં બેવડું વરી જાય છે, અને પાણી દઈશ તો કદાચ હુકારો તો આવો હોય કે નહીં આવી, તો આપણા કિસ્મતની વાત છે. બાકી અત્યારે તો મેં પાણી દેવાનું ચાલુ કરી નાખ્યું છે. અને સતીશ સતીશ કરીને છે એક એકાઉન્ટ, એને એને કંઈક દેશી દવાનું કીધું છે કે જમીનમાં ફૂગના કારણે સુકારો આવે, પાંચ વીઘે દસ કિલો આંકડો કાપીને વીસ લીટરના બેરલમાં પાંચ દિવસ પલાળીને પી દ્યો, એટલે કે હુકારો અટકી જાય છે, એમનું એમ કેવું છે. તો આ ભાઈ એક દેશી દવા છે, એનો એવો ઉપચાર છે. તો અત્યાર લગની તો જે આપણે દવાની અને હાઇલાઇટ કોમેન્ટ હતી એ આ રહી હતી, એ મેં તમને જણાવી દીધી. અને આ વિડીયોમાં તમે એને કોમેન્ટ કરી નાખજો કે આપણે જીરાનો હુકારો રોકવા માટે કે કઈ દવા કે દેશી દવા હું ઈલાજ કરવો. ને આ મને એક ઓલી મેં કાલ કીધું હતું કે ભાઈ આ ખેતરના શેઠે જે આંકડાની ડાયરું કાપીને ખોડી દે એ શેના માટે ખોડે, એનો હું ઉપાય છે એ તો હજી મને કાંઈ ખબર ન પડી ને આપણામાં કોઈ હજી કોમેન્ટ ન કરી. ઘણા બધા લોકો આ ખેતરના જે પાર્યું હોય ને જીરાનું એ આંકડાની ડાયરું ખોડે. મેં બે ત્રણ ખેતરમાં આમ જોવેલી છે અને અમારે મોરબી બાજુ એવો કાંઈ છે આલ્પા. હવે શું હોય તો આપણને કાંઈ ખબર નહીં, હુકારાના હુકારો અટકી જતો હોય. એટલે આજની આટલી આ કોમેન્ટો હતી. બાકી તમે આમાં કોમેન્ટ કરી નાખજો જો તમને કદાચ થોડું ઘણો ખ્યાલ હોય કે સુકારો અટકી જાય કે કેના કારણે સુકારો આવે તો એ આપણે કહી દઈશું આગલા વિડીયોમાં. તો સાડા આઠે પાવર આવ્યો હતો અને અત્યારે વાગ્યા છે સાડા ચાર અને પાવર વહી ગયો છે, તો આપણે પાણી જીરામાં બંધ કરી નાખ્યું છે. અને હવે આપણો અહીંયા વ્લોગ એ પૂરો કરી અને કાંઈ ભૂલચૂક થઈ હોય તો નાનો ભાઈ સમજીને માફ કરી દીજો અને વ્લોગ છેલ્લે સુધી જોયો એ બદલ તમારો આભાર. બધાને જય માતાજી.